Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ફક્ત 2 જ મિનિટમાં બની જાય એવી કાચી કેરી અને કાંદાની ચટપટી chutney, જે ખાવામાં ટેસ્ટી તો છે જ અને ખાસ તો ગરમીમાં આ chutney તમને લૂથી પણ બચાવશે. નોર્મલી આપણે કેરીનો ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને ખાતા હોય છે, પણ આ જે chutney છે એ એકવાર જો તમે ચાખી લેશો તો બાકીના બધા જ અથાણા ભૂલી જશો. આ એટલી ટેસ્ટી લાગે છે. ફ્રીજમાં તમે 3-4 દિવસ સુધી એને સ્ટોર કરીને પણ રાખી શકો છો. મોટે ભાગે ગરમીમાં આપણને રૂટીન જમવાનું પણ નથી ભાવતું, પણ સાથે જો થોડી આ chutney તમે લઈ લેશો તો ના ભાવતું શાક પણ તમે આરામથી ખાઈ જશો. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં 300 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે અને સાથે 100 ગ્રામ જેટલા કાંદા લીધા છે. કેરી તમે થોડી નાની હોય એવી લેશો તો એમાં ગોટલીનો ભાગ પણ ઓછો હશે, તો આવી જ કેરી પસંદ કરવી. જો ના હોય તો જ તમે મોટી કેરી લઈ શકો છો. તો કેરીને બરાબર ધોઈને મેં લૂછી લીધી છે. હવે આપણે પીલરની મદદથી એને છોલી લઈશું. કેરીની ક્વોન્ટિટી અહીંયા મેં વધારે રાખી છે, કાંદાની ઓછી રાખી છે. તમે ચાહો તો બંને એક સમાન ક્વોન્ટિટીમાં લઈ શકો છો. તો કેરી અને કાંદા બંનેને મેં છોલી લીધા છે. હવે રફલી આપણે એને મોટા મોટા ટુકડામાં કાપી લઈશું. નોર્મલી આપણે ખાંડીમાં વાટીને કે પછી છીણીને આ chutney બનાવતા હોય છે, પણ જો તમે આ રીતે બનાવશો તો ફક્ત 2 જ મિનિટ લાગે છે આ chutney બનવામાં. બિલકુલ પણ તમારો સમય બરબાદ નથી થતો અને સ્વાદ પણ બિલકુલ એવો જ મળી રહેશે. તો અહીંયા કેરી અને કાંદા બંનેને આપણે મોટા મોટા ટુકડામાં સમારી લેવાના છે. અહીંયા મેં મીડિયમ સાઇઝની કેસર કેરી લીધી છે. તમે ચાહો તો તોતાપુરી, રાજાપુરી કે બીજી કોઈ પણ કેરી લઈ શકો છો. તો હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર કેરી અને કાંદા બંનેને આપણે એડ કરી દઈએ. હવે સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું. કલર સારો આવે એ માટે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે હિંગ ઉમેરીશું. 6થી 7 લસણની કળી ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે, ના ભાવે તો સ્કીપ કરી શકાય છે. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. 10થી 12 ફ્રેશ ફુદીનાના પાન ઉમેરીશું, જે ના હોય તો સ્કીપ કરી શકાય છે. 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરવાનો છે. અને હવે પાણી ઉમેર્યા વગર આપણે બધી જ વસ્તુને અધકચરી એવી ક્રશ કરી લેવાની છે. મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને ક્રશ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ મેં અધકચરું એવું ક્રશ કરી લીધું છે. બિલકુલ પણ એની સ્મૂધ પેસ્ટ નથી કરવાની. વચ્ચે વચ્ચે જો કેરીના પીસીસ આવશે ખાતી વખતે મોઢામાં તો એનો ટેસ્ટ સારો આવશે. તો પલ્સ મોડ પર આ ચટણીને મેં પીસી છે. હવે આ ચટણીને આપણે સર્વ કરી લઈએ. ગરમીઓમાં આ chutney ખાસ કરીને જો તમે બહાર જતી વખતે ખાશો તો બિલકુલ પણ તમને લૂ નહીં લાગે. આ જે chutney છે પાચનને પણ સુધારે છે, વિટામિન એ અને સીથી ભરપૂર છે, તો ચોક્કસથી એને બનાવજો. ફક્ત 2 જ મિનિટમાં બની ગઈ છે. રેસીપી પસંદ આવે તો ટ્રાય કરી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન ચોક્કસ પ્રેસ કરજો, સાથે જ ફેસબુક પેજને પણ લાઇક કરી ફોલો કરવાનું ના ભૂલતા.